નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આવતા મહિને મહાશિવરાત્રીનો મહાપર્વ આવી રહ્યો છે ત્યારે Vadodara શહેરમાં અત્યારથી તેની તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. જ્યાં દર્શક મિત્રો, આવતા મહિનાની લગભગ કહી શકાય કે 8 તારીખની આજુબાજુ મહાશિવરાત્રીનો મહાપર્વ આવે ત્યારે શિવજી કી સવારી Vadodara શહેરમાં પણ નીકળતી હોય છે. ત્યારે આ યવતેશ્વર ઘાટ પર અત્યારે કહેવાય છે કે આ સાફ સફાઈ શરૂ કરી દેવામાં આવી છે. વિશ્વામિત્રી સેવા સમિતિ દ્વારા આપ જોઈ શકો છો, કહેવાય છે કે યવતેશ્વર ઘાટ છે ત્યાં આ તેની સાફ સફાઈ છે એ શરૂ કરી દેવામાં આવી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો આ જે આ પાલિકાના સ્ટેન્ડિંગના પૂર્વ અધ્યક્ષ તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરશું. સર, શું કહેશો, શિવરાત્રીને અત્યારથી શરૂ?
Vadodara કલાનગરી, સંસ્કારી નગરી, ધાર્મિક નગરીમાં સમયદાન જે રીતે વિશ્વામિત્રી સેવા સમિતિ ને અલગ અલગ એનજીઓના માધ્યમથી થઈ રહ્યું છે, યવતેશ્વર ઘાટ મુકામે તમામ રવિવારે છેલ્લા ઘણા સમયથી આ ટીમ કામ કરી રહી છે. આપના માધ્યમથી કહેતા આનંદ થાય છે કે જે ટીમ અહીંયા કામ કરી રહી છે, પોતાનો સમયદાન આપી રહી છે, શિવરાત્રિના દિવસે અહીંયા ધાર્મિક પ્રસંગની સાથે તમામ પેઇન્ટિંગથી માંડી બધું જ વસ્તુ અહીંયા ઉપલબ્ધ કરાવનાર છે. આપણા માધ્યમથી તમામ લોકો અહીંયા જોડાય એવી શુભેચ્છા.
બિલકુલ, તમામ લોકો જોડાય તેવી વાત કરવામાં આવી છે. ખાસ કરીને આ યવતેશ્વર ઘાટ છે જે અતિ પૌરાણિક આ ઘાટ આવેલો છે. વિશ્વામિત્રી નદી અહીંથી પસાર થઈ છે અને ત્યારે અને કહેવાય છે કે આપ જોઈ શકો છો જે આ તમામ જે ગંદકીઓ છે એ અત્યારથી તેની સાફ સફાઈ શરૂ કરી દેવામાં આવી છે. Vadodara શહેરની આ કાલાઘોડા પાસે આવેલો જે ઘાટ છે યવતેશ્વર ઘાટ, ત્યાં તેની સાફ સફાઈ શરૂ કરી દેવામાં છે. વિશ્વામિત્રી સેવા સમિતિ દ્વારા આ સાફ સફાઈ શરૂ કરવામાં આવી છે અને ખાસ કરીને હવે આવનારા સમયમાં જ્યારે શિવરાત્રિનું મહાપર્વ આવી રહ્યો છે ત્યારે અહીંયા આ ઘાટ પર અવનવી કહેવાય છે કે પેન્ટિંગ શરૂ કરવામાં આવશે અને ધાર્મિક કાર્યક્રમો અહીંયા શરૂ કરવામાં આવશે તેવું પાલિકાના પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષ તેઓએ જણાવ્યું હતું. અને આપ જોઈ શકો જે પ્રમાણે તમામ જે સાફ સફાઈ છે એ અત્યારે કરવામાં આવી રહી છે. આપણી સાથે સંજયભાઈ સોની પણ છે, સંજયભાઈ સાથે પણ વાત કરીશું. સંજયભાઈ, શું કહેશો, વિશ્વામિત્રી નદીનો આ યવતેશ્વર જૂનો ઘાટ છે તેની સાફ સફાઈ શરૂ કરવાનું, શું કહેશો?
આ શિવરાત્રિ નિમિત્તે ઘાટની સાફ સફાઈ ચાલુ થઈ છે. 8 માર્ચે શિવરાત્રિ છે અને Vadodara વાસીઓની નજર વિશ્વામિત્રીના જળચર જીવો, વિશ્વામિત્રીની પ્રદૂષણતા પર અને વિશ્વામિત્રીના પાણી પર નભતા વન્યજીવો પર પડે એના હેતુથી અમે આ કાર્યક્રમ કરીએ છીએ. અને એની અંદર દર વખતે ને વખતે વિશ્વામિત્રી સેવા સમિતિ જોડે Vadodara ની બધા લોકો જોડાય છે. આ વખતે બી ઘણા મોટા ગ્રુપ જોડાય છે. નાની મોટી 32 સંસ્થાઓ ભેગી મળીને શિવરાત્રિના દિવસે દિવ્ય અને ભવ્ય પ્રોગ્રામ કરવાના છે, જે સવારથી લઈને બીજા દિવસ સુધી 24 કલાક કાર્યક્રમ ઘાટ ઉપર ચાલુ રહેશે.
8 તારીખે જ્યારે શિવરાત્રી ત્યારે અહીંયા શું મહત્વનું શું કાર્યક્રમ?
મહત્વના કાર્યક્રમમાં સવારે વિધિવત પૂજા થશે, પછી બપોરે ગાયત્રી યજ્ઞ રાખ્યું છે 101 કુંડી, પછી સાંજે મ્યુઝિકલ પ્રોગ્રામ છે જેમાં નાના 100 જેટલા બાળકો ભોલેનાથ બનીને આવશે અને સ્ટેજ બનાવીશું, એની ઉપર બધા ભોલેનાથના ગીતો ગાશે Vadodara ના આર્ટિસ્ટો જે નોન પ્રોફેશનલ છે. ત્યારબાદ બધા આર્ટિસ્ટો દ્વારા ઇન્સ્ટ્રુમેન્ટ વગાડવામાં આવશે અને એવું રંગે રંગે ચંગે બધો પ્રોગ્રામ કરીશું અને રાત્રે 12 વાગ્યા પછી એક યજ્ઞ ચાલુ થશે અને ત્યાર પછી બધું સવાર સુધી બ્રહ્મ મુહૂર્ત સુધી બધા દિવ્ય પ્રોગ્રામ ચાલુ રહેશે.
બિલકુલ, તમામ અહીંયા ધાર્મિક કાર્યક્રમો અહીં આ યવતેશ્વર ઘાટ પર થવાના છે. ત્યારે આજથી કહેવાય છે કે જે વિશ્વામિત્રી પાસેનો આવેલો યવતેશ્વર ઘાટ છે ત્યાં અત્યારે સાફ સફાઈ શરૂ કરી દેવામાં આવી છે. અનેક સંસ્થાઓ આવેલી છે, તેઓ દ્વારા આ સાફ સફાઈ કરવામાં આવી છે. પરંતુ ચોક્કસથી આવનારા જે શિવરાત્રીનો મહાપર્વ આવી રહ્યો છે ત્યારે તમામ લોકો શિવમય બને તેવું આયોજન Vadodara શહેર દ્વારા કરવામાં આવ્યું છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.